જય માતાજી દર્શક મિત્રો, હું છું આપણો Gujarati film comedy actor Dhaval Patel. અને આજે દિવસ છે ચોથો. અમે પ્રાત્યાથી નીકળી ગયા છે અને રસ્તામાં બધા ધજા લઈને આવે છે. અમારી ટેમ્પી છે પાણીની અને આ છે અમારા સંઘના માણસો. આ છે મહેશભાઈ, આ છે મુખી, કિશન અને દિલીપ. જય અંબે,
જય અંબે ભૂરાભાઈ,
જય અંબે. પાણી પીવું લે ભાઈ. ચાલો, મીઠું બોલે ને પાણી નહીં આલવાનું હો કે ભીખા.
ભૂરાભાઈ પાણી વાળા અને ઘનશ્યામભાઈ ટેમ્પા વાળા.
આ ધોવાના છે ને? ઓકે,
એવું પાણી.
હાલ દે હો એક જ મિનિટ. જો આપણા સાથે પાછળથી આયા એ જો અમારા મહારાજ આયા છે અને ઘનશ્યામભાઈ આયા છે.
હા, મહારાજ છે ને. જય માતાજી.
પાણી નહીં પીવું ને?
ના, જય અંબે.
જય અંબે.
આ નીકળો ગયા.
એ ગયા. તમે જય અંબે નહીં બોલ્યા?
જય અંબે. હું શું કહું, તો પછી ઊભા ના રહેશો અમારી હાથર.
હા, એમ. હાર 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 હાર. રાજુભાઈ બધે દીવા કરતા કરતા જય અંબે. બધે દીવા કરતા કરતા દરેક મંદિરે. જો અમારા રાજુભાઈ છે ને એ દરેક મંદિરે દીવા કરતા કરતા આવે છે. એક મંદિર નાનું ડેરું આવે ને તો અહીંયા ઊભો રહી જાય. છેક કિસાણથી છેક અંબાજી લગીન જેટલા મંદિર આવે એ બધે રાજુભાઈ અગરબત્તી કરે. નાનું ડેરું હોય ને તોય અગરબત્તી કરે અને એક ખેતર પેલપા હોય ને પાછળ તોય કરે. એમને કહેલું છે કે રોડની આજુબાજુ મંદિર હોય અહીંયા જ જવાનું. આ તો બબે ખેતર આગળ હવ જાય કે પૂર્વજોને મંદિર નહીં મિલતા આવ્યા ઓવે એવા સેવાભાઈ માણસ છે. દર્શક મિત્રો, આપણે જમણવારની વીડિયો હતી પણ એ પતી ગઈ છે. હું બાજુમાં દુકાનમાં ફરવા ગયો એટલે કે અહીંયા લગીન જમવાનું ચાલુ થઈ ગયું હતું. પણ જમવાનું શું છે એ એટલું ખાલી આપણે જોઈ લઈએ. મને ખબર નથી કઈ ચાલુ થઈ ગયું. હું પેલી બાજુ બાજુ હોટલ ને બધું હતું ને તો ફરવા ગયો હતો જોવા, દુકાનો ને બધું હતું, એમાં ચૂકી ગયા આપણે. હવે સાંજે જોઈ લઈશું. શાક છે બટાકાનું રસાવાળું મસ્ત, રોટલી છે, છાશ છે અને ખીચડી છે. સાંજે ચોક્કસ આપણે વીડિયો બનાવીશું, બ્લોગ બનાવીશું એની પર, બરોબર.